જય શ્રી બાપા સીતારામ. ચાલો ઝડપથી બધા મિત્રો ચડે જાય પછી નજીકથી દર્શન કરાવીએ. તો આજ છે મંદિર મિત્રો, ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો ચડે જાય પછી નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો, તમે જોઈ શકો કે આ ગાંધી મંદિર છે. ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. ટ્રાફિક આજનું જોઈ શકો કેટલું છે તે મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો સમાધિ મંદિરે જઈએ પછી ધ્યાન મંદિરે જઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય અને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
હવે લાઈવ કોણ કરતું? કેમ અત્યારે લાઈવ કરવા
સવારે બે ટાઈમ આવે ને. ચાલો મિત્રો, તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નિશાળે ન જવાનું? જવું
આજના લાઈવ દર્શન મુકેશભાઈ જાંબુસા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો બધા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે નવા ચેનલમાં હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
એવું ન જવાનું, ક્યારે જવાનું? બગદાણાનું ગીત નાખી દેવાનું એટલે
જીબી રાઠોડ બાપા સીતારામભાઈ, Radhe Radhe બાપા સીતારામ, સ્નેહા વર્લ્ડ.
ઝૂમ ઝૂમ કરે જો મસ્ત.
ગાંધી મંદિર, સમાધિ મંદિર.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રુદ્ર બાપા સીતારામ, કામિનીબેન જોશી Radhe Radhe, ઊંઝા કીજી બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, જીબી રાઠોડ ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. તો મિત્રો આજ છે સમાધિ મંદિર, અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું, તેના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. બાપાના નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સંગમભાઈ બાપસ્તરામ, હમીરભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ ખોડલ કૃપા. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
છોકરી.
ના ઓહો, નારી સોકડી. ચાલો મિત્રો, તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. હમીરભાઈ રાઠોડ ખોડલ કૃપા, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. તમારો અવાજ નથી આવતો. trending video બાપસ્તરામભાઈ. તો ફરી ધ્યાન મંદિર આવી ગયા છે. નવા મિત્રોને જણાવું કે ચેનલમાં જો મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના.
ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે, કોમેન્ટ પણ આવી ગઈ છે, તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. તો આજના લાઈવ દર્શન વડની અંદર પર બાપાના દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. મિત્રો, અહીંયા વડમાં જોશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો વડમાં. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે રોજ નવા નવા સ્ટેટસ અને વીડિયો પર મૂકીએ છીએ મિત્રો, અને ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકશું. તો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તૃપ્તિ પટેલ બાપા સીતારામ.
આમાં.
તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના દર્શન કરાવી અને આપણો વીડિયો એટલે સુધી રાખીએ મિત્રો. તો આ ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો ચાલો મિત્રો આજના લાઈવ દર્શન, અને નવા મિત્ર હોય અને જણાવો કે ચેનલ ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. વારા મયુરી બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્ર હોય અને જણાવો કે આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ વીડિયો કરીએ છીએ બાપાનું લાઈવ દર્શન. તો ટાઈમ હોય તો રોજ તમે જોડાઈ શકો છો સવારે પણ અને સાંજે પણ. અને આજે રાત્રે શાયદ ટાઈમ નહીં મળે તો લાઈવ નહીં કરીએ, નકર રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વીડિયો કરીએ છીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય સીતારામ. અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.